પાણીગેટમાં હીરા મસ્જિદમાં લાગ્યા વિવાદિત બેનરો. UCCના વિરોધને દર્શાવતા બેનરો લગાવીને વિરોધ કરવામાં આવ્યો. બેનરમાં મુસ્લિમ ધર્મના નિયમો જોખમાતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. નિકાહ, તલાક અને વિરાસતમાં ખતરો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શરિયત બચાવો, દેશ બચાવોનો બેનરમાં ઉલ્લેખ છે. નમાઝ બાદ UCCના વિરોધે લગાવેલા બેનરો હટાવવામાં આવ્યા છે. મસ્જિદ બહાર લગાવવામાં આવ્યા હતા આ પ્રકારના બેનરો.
રમજાન ઈદને લઈને Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલી વિવિધ મસ્જિદોની બહાર જાગો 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 gujarat કે મુસલમાન જાગોના નામથી બેનરો લગાવવામાં આવ્યા હતા, જેમાં UCCના વિરોધમાં બેનર લાગ્યા હતા. અત્યારે તમે જે જોઈ શકો છો કે પાણીગેટ ખાતે આવેલી જે હીરા મસ્જિદ છે તેની બહાર અમે ઊભા છે કે જ્યાં બેનર લાગ્યું હતું, પરંતુ અત્યારે બેનર કાઢી લેવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે નિકાહ, તલાક ઓર વિરાસત કે પર્સનલ લો મેં अल्लाह की शरीयत पर चलने से मजबूरन रोक दिया जाए, उसके पहले अपनी आवाज़ बुलंद करो, એ પ્રકારના બેનરમાં લખાણ હતા. સાથે જ શરીયત બચાવો દેશ બચાવો પણ લખ્યું હતું અને QR code પર જે છે તે હતું કે જેમાં UCCના વિરોધમાં લોકોને જે છે તે અહીંયા મત અપાવવામાં આવી રહ્યો હતો. મહત્વની બાબત છે કે જ્યારે જે નમાઝ અદા કરવામાં આવી રહી હતી તે દરમિયાન બેનરો લગાવવામાં આવ્યા અને નમાઝ પૂર્ણ થતાની સાથે જ બેનરો કાઢી લેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે મુસ્લિમ સમાજ છે તે UCCનો વિરોધ કરી રહ્યો છે અને આ વિરોધ આજે રમજાન ઈદના દિવસે પણ જોવા મળ્યો અને રમજાન ઈદના દિવસે પણ મસ્જિદોની બહાર UCCના વિરોધના જે પોસ્ટરો, બેનરો છે તે લગાવવામાં આવ્યા હતા, પરંતુ રમજાન જે નમાઝ પૂર્ણ થતાની સાથે જ આવા બેનર પોસ્ટર જે છે તે કાઢી પણ લેવામાં આવ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ઝી 24 કલાક.